ગાંધીનગરના રાંદેસણ સર્વિસ રોડ પર થયેલા અકસ્માતમાં સત્તર દિવસ બાદ એફએસએલ રિપોર્ટ સામે આવ્યો. રિપોર્ટ મુજબ આરોપી હિતેશ પટેલે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ લિમિટવાળા રોડ પર ત્યાસી કિલોમીટરની રફતારમાં કાર ચલાવી હોવાનો ખુલાસો થયો છે. ઉલ્લેખનીય છે કે ગત પચીસ જુલાઈએ સવારે લગભગ દસ વાગીને પિસ્તાળીસ મિનિટે આ ગંભીર અકસ્માત થયો હતો. રાયસણમાં હિતેશ પટેલ નામનો શખ્સ રાયસણ ગામના પેટ્રોલ પંપ પરથી નીકળ્યો હતો. બાદમાં તેણે ફૂલ સ્પીડમાં પાંચ વાહનોને ટક્કર મારી. આ અકસ્માતમાં મયુર જોશીની બાઇક, હંસાબેન વાઘેલા અને કામિનીબેન ઓઝાની એક્ટિવાને ટક્કર મારીને રાહદારી નીતિનભાઈ વસાને અડફેટે લીધા હતા. નીતિનભાઈ ઉછળીને કારની બોનેટ ઉપર પછડાયા હતા. તેમ છતાંય હિતેશ પટેલે પૂરપાટ ઝડપે કાર હંકારી હતી. રાંદેસણના સર્વિસ રોડ ઉપર પૂરપાટ ઝડપે કાર દોડાવીને હિતેશ પટેલે પાંચ વ્યક્તિઓને કચડી નાખ્યા હતા. આ અકસ્માતમાં બે લોકોના મોત નિપજ્યા હતા.